હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો ને? આજે આપણે જવાનું છે રિયા, કારણ કે ભાઈ થોડા સમાચાર લેવા જવાનું છે, થોડું ઓપરેશન કર્યું છે એટલે ભાઈ રિયા આમ તો મારે મામા જ થાય છે અને મારા કાકા એમને વેવાઈ થાય છે, એટલે ત્યાં જવાનું છે. એટલે અમે આઈકણ આવી ગયા છો, નણોટા પહોંચી ગયા છો અને હવે લગભગ રહ્યું હશે દસ કિલોમીટર જેવું બાકી છે. એટલે આપણે હવે નોનોટો ગામમાં જઈને ભાઈ પેટ્રોલ ભરાવાનું છે. એટલે ડાયરેક્ટ સીધું નીકળાય છે, પણ આઈકનથી અમે નીકળ્યા નથી, એટલે સીધા એ નાનોટા ગામમાં થઈને આપણે જવાનું છે. એટલે ત્યાંથી પેટ્રોલ ભરાઈને આપણે જસ્ટ મિત્રો આપણે ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપે પહોંચી ગયા છો, જે દિયોદર ને ખીમાણાના વચ્ચે હાઈવે છે તે પણ પહોંચી ગયા છો ને આપણે આઈકણ આવી ગયા છો પેટ્રોલ નખાવા. અને મારા કાકા છે આઈકણ ઊભા જ છે ને એમને કીધું પેટ્રોલ નખાવી દો, એટલે આપણે આગળ વધીશું. હવે તો આપણે આઈકણથી હવે નીકળી ગયા છો, કારણ કે ભાઈ પેટ્રોલ નખાવી દીધું છે ને હવે વધીશું આગળ, કારણ કે વચ્ચે આવે છે એક નાનકડું ગામ આવે છે, પણ મને પણ યાદ નથી. હવે આગળ જો ને ત્યારે ખબર પડે કે હવે શું ત્યાં કણ ગામ છે. ગામ હવે જોઈને તમને કહું. તો આપણે રિયા ગામની અંદર તો પહોંચી ગયા છો, કારણ કે એમનું ઘર છે તો કઈક રોડ ઉપર જ ઘર છે, એટલે ડેરીની બાજુમાં થઈને આપણે જવાનું છે.
કોઈ ખબર નહીં મને કે.
ભાઈ આપણે તો ભાઈ એક વાર ગયા હતા પણ ભૂલી ગયા ભાઈ, ઘણો ટાઈમ થઈ ગયો છે. એટલે આપણે તો ત્યાં જઈને ભાઈ આપણે જોઈએ છે ક્યાં આવ્યું એમનું ઘર છે. ભાઈ ક્યાં થઈને જવાનું છે તો મને પણ ખબર નથી, એટલે આગળ કઈ પહોંચવાનું છે એવું લાગે છે.
બંગલા બંધ ગયો.
લ્યો, અમારા કાકા પણ ભૂલી ગયા ભાઈ, હો આગળ નીકળી ગયા ભાઈ. રસ્તો તો પાછળ છે ભાઈ, પેલા વખડા જોડે છે ભાઈ. હવે આઈકન થી નીકળીને રહેવું પડશે ભાઈ, ગાડી આવે છે, ગાડી આવે છે. આ રસ્તે જવાનું હતું ને આપણે ગયા બે આ રસ્તે ભાઈ. જો ભાઈ આઈકણ થી કાચો રસ્તો નીકળે છે ભાઈ, જો એ સીધો એમના ઘરે જ નીકળે છે. એટલે આપણે એમના ઘરે પહોંચવા જવાનું છે, કારણ કે એમનું ઘર સામે જ છે, એટલે સીધે એમના ઘરે જ જવાનું છે. એમનું ઘર આવી ગયું છે ને આઈકણ એક ગલી છે, લે લો. હવે અમને અમારા કાકાને પણ ખબર નથી કે આપણે જવાનું.
વાહ. ઘરે.